સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો 6, 6:15 જેવો ટાઈમ થયો હે ને આપણે ચા પાણી બનાવી નાખ્યા ને આજે રોટલી ને રોટલા ને થોડા ખાઈના પડ્યા હતા ને તે સાઈસવાળા વઘારિયા બનાવવાના હે. તે છોકરાઓને જો ગરમ ભાખરી કરતા રોટલીના ને રોટલાના ને વઘારિયા બહુ ભાવે. ભક્તિને ને શિવમને ને સાઈસ ને લીમડો ને બધું મૂકીને અસલ સાઈસવાળા ગરમ વઘારિયા બનાવવાના હે. તે હાલો જો વઘારિયા બનાવી નાખી. આજે કે મમ્મી ભાખરી નથી ખાવી, ઠંડો રોટલો હોય ને એના સાઈસવાળા વઘારિયા બનાવી દે. તેમાં ડુંગળી ને ટમેટું ને બધું નાખીને મસ્તીના ગરમ ગરમ રોટલો, ઘણાય રોટલો વઘારેલો કે અમે સાઈસવાળા વઘારિયા કહી. હાલો તો સાઈસવાળા વઘારિયા બનાવવા હે આજે. તો રોટલી ને રોટલો ને બધું ભૂહી નાખ્યું હે, ટમેટું ને ડુંગળી ને સુધારી લઈ. હાલો જો હમણાં વઘારિયા બનાવવા હે. આપણા મસ્તીના વઘારિયા બનીને સાઈસવાળા વઘારિયા બનીને થઈ ગયા તૈયાર. તો હાલો સિરાવી નાખીએ. જો 10, 10:30નો ટાઈમ થયો હે ને આપણે શિવમભાઈ વયા ગયા આંગણવાડીએ. હું જો મારી વાડીએથી આ ગુવાર આવ્યો ને તે ગુવાર, આખો ગુવારનું કરવું હે શાક. આજે આખા ગુવારનું શાક બનાવવું હે, તે શાક મોરી નાખી. જો આજે આપણે આખા ગુવારનું શાક બનાવવું છે. અમારી વાડીએથી ગુવાર આવ્યો ને તે આમાં જાડો ને ઝીણો ને બધો મિક્સમાં હે. તે ઝીણો, આવો ઝીણો હે ને એ શાક હાટું વીણી લઈ ને જાડા જાડા ગુવારની કાચરી બનાવી નાખવી. જાડો ગુવાર સૂકવી નાખો ને તે અસલ ગુવારની કાચરી થઈ જાય ને આમાંથી ઝીણો ગુવાર એ નીકળીએ અડધો. પછી આજે આખા ગુવારનું શાક બનાવવું છે. તો જો આપણે પંખીડાને ખાવાનો ટાઈમ થઈ ગયો હે ને આપણા પક્ષી આવ્યા હે, જેમ બધા કાગડા આવ્યા હે, ચાર પાંચ કાગડા આવ્યા. કે આમ સામે સૂરજનું અંજવાળું આવે હે ને, હમણાં જો પક્ષીને ખાવાનું નાખીશ ને એટલે આવશે. ખાવાનો ટાઈમ થાય ને પંખીને એટલે આવીને પછી મંડે બરકવા. ચાર પાંચ કાગડા અને પોપટ ને આવે અમારે કાયમ.
ચકલિયું ને કાગડા ને પોપટ ને અમારે આવે ને ખાવાનો ટાઈમ થઈ જાય ને.
ખાવાનો ટાઈમ થાય ને એટલે આવીને બોલાવે. જાય આ તાર ઉપર ને ઝાડવા ઉપર ને આવીને મંડે બરકવા, એટલે અમને ખબર પડે કે હવે પંખીડા આવ્યા. તે જો પંખીડાનું ખાવાનું નાખીએ.
આમ ઓલી સાઈડ બેઠા હે પણ છે ને સૂર્યનો પ્રકાશ પડે હે ને એટલે દેખાતા નથી.
દેખાતા નથી. હમણાં અમારે મેળી ઉપર આવશે ને, જો મારે મેળીની પારી ઉપર આવશે ને ખાવા, એટલે તમને બતાવીએ.
અમે દરરોજ એને ખાવાનું નાખીએ ને એટલે ખાવાનું નખાઈ જાય ને તો આવે મેળી ઉપર, મેળી ઉપર આવીને પછી ખાય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો માલો ફઈ નહીં.
હું આજે મારા મામાના ઘરે રોકાવા આવ્યો હું. જય શ્રી રામ. આ મારા મામાનો છોકરો હે, એ સાયકલ હકાલે હે અને હું
કે વિદ્યાફઈનો છોકરો હે અમાર. જો વિદ્યાફઈ આવ્યા ને રાજકોટથી, એનો નૈતિક ને અમાર શિવમ ને રહીમા રમ થયા. ધીમે ધીમે નૈતિક.
હું ને મારા મામાનો છોકરો અમે બે રમી છીએ અત્યારે.
નૈતિક આવ્યો હે જો રાજકોટથી. અમાર વિદ્યાબેન હે ને મારા નણંદ, એનો દીકરો હે, અમાર ભાણેજ હે. અમાર ભાણેજ ઝીંકો ભાણેજ હે નૈતિક આવ્યો હે વેકેશન કરવા મામાના ઘરે.
હેલો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અમારા ઝીંકો ભાણેજ હે રાજકોટથી આવ્યો. આ હે મારા નણંદ વિદ્યાબેન રાજકોટથી આવ્યા. કાલે તા મોડું થઈ ગયું હતું, તે સાંજે પછી વ્લોગ ચાલુ કર્યો નહીં. કાલે પહોંચ્યા ને ત્યાં અંધારું થઈ ગયું હતું, તે પછી જો જમવાનું બનાવ્યું, મહેમાની કરી ને બેઠા હતા ને એમાં પછી કાંઈ વિડીયો ચાલુ કરવાનો ટાઈમ મળ્યો નહીં. બધા અહીંયા માંડ મામા ફઈના ભેગા થયા હોય તે વાતું એ ચડ્યા હતા.
હાલો ઓલા કે કઈ અમે.
તે જો હવે વિદ્યાબેન હે ને એક દી રોકાણા અને આજ હવે જો જાવું જાવું કરે હે. અમારો ભાણેજ છે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારી વેગળ ગાય આવી છે કાયમ દઈ, કાયમ દઈને એ ગાય આવી અમારી. હાલો તો હવે હું એને રોટલી દેતો આવું.
વેગળ ગાય હાલ.
પપ્પા મને શીખલાવે છે બોલ ટાઈટ કરવાનું.
શિવમભાઈ જો ટ્રેક્ટરમાં બોલ ટાઈટ કેમ કરવો એ શીખે હે. ખેડૂના દીકરો હોય ને ભણવાની હારે હારે ખેતીનું કામે ભેગું હારે હારે શીખવાનું હોય. ભણતરે શીખે અને ખેતી કામે હારે હારે શીખવાનું હોય. શીખેલું હોય તો કોક દી કામ આવે.
એને પપ્પા શીખવાડે ને અમારા શિવમને થોડોક શોખ વધારે. એને પપ્પા ગમે એ નવીન કંઈક કામ કરતા હોય ને તો એમ કહે કે મને શીખવાડો. જો શિવમને હે ને ગમે એને પપ્પા નવીન કામ કરતા હોય એટલે તરત પહોંચી જાય. હું અહીંયા પપ્પા તમારી મદદ કરવા લાગુ. જો ઈ એને પપ્પાને બોલ્ટ ફિટ કેમ કરવો એ કયું નો પૈસા પૂછ થયો તો તે શીખે હે. ભણેલો હોય ને ખેતીનું કામ કોક દી કર્યું હોય તો કંઈક કરવું પડે તો કામ લાગે.
ખાઈ લીધું પછી મને અંદર ગરમીથી ઘરમાં ગરમીનો બફાલો થતો તો આ તો હું બહાર નહીં નીકળ્યો. હજી એક વાત કહેવી, જો તમને મારો વિડીયો ગમ્યો હોય આ તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.